રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ડીસાના રમતગમત સંકુલનું કરાયું ખાતમુહૂર્ત. 7 એકર જમીનમાં 12 કરોડના ખર્ચે નિર્માણ થશે રમતગમત સંકુલ. રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેમજ યુવા ખેલાડીઓની પ્રતિભા બહાર આવે તેવા ઉમદા હેતુ સાથે રાજ્યમાં તાલુકા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ થઈ રહ્યા છે, જે અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ડીસા ખાતે 7 એકર વિસ્તારમાં 12 કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ થવા કરવા માટે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત થતાં ડીસાના નાગરિકોની વર્ષો જૂની માંગણી સંતોષાઈ છે. તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે આપણા પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આ મેદાનનું નિર્માણ થઈ રહ્યું છે. આ મેદાનમાં તૈયાર થઈ રહેલ ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે. રાજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ સભ્ય પરબતભાઈ પટેલ, સર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, કરસનભાઈ સોલંકી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કલેક્ટર વરુણકુમાર બનરવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડીસા તાલુકાના સૌ નગરજનો માટે, મારા ડીસા શહેર, ડીસા તાલુકાના સૌ યુવાનો, ભૂલકાઓ, મારી બહેનો માટે ડીસામાં હવે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર બનશે. આપણા તાલુકાના દીકરા દીકરીઓ કોઈ બી પ્રકારના વ્યસનમાં ના જોડાવા જોઈએ. આપણા તાલુકાનો દીકરો દીકરી એ વધુમાં વધુ રમત ગમતના મેદાને મળવા જોઈએ. એનું ભવિષ્ય આ મેદાન પરથી ઉજ્જવલ કરવાનો સમય આવી ગયો છે મિત્રો.